Dahod Jalod highway પર વહેલી સવારે 3 વાગ્યાના અરસામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક જ પરિવારના 3 લોકોના મોત થયા છે. તો પરિવાર લીલવા ગામે ભજન મંડળીમાંથી પરત આવી રહ્યો હતો તે સમયે આ અકસ્માત નડ્યો છે. કોઈ અજાણ્યા વાહને ટક્કર મારતા આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિઓને 108 દ્વારા ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ ઘટનાની પોલીસે હવે તપાસ શરૂ કરી છે.
મારું નામ સેલોત ભરતભાઈ હુરજીભાઈ, રહેવાસી ગામ ઢાઢિયા. અને અમે અમારી બેનને ત્યાં ભજનમાં ગયેલા હતા. ત્યાં ભજન પૂરો થયા પછી અમે અડધો કલાક બેઠા અને 3 વાગી ગયા. એટલે મેં કીધું કે હવે આપણે શું કરવું હોય ભાઈ? તો પેલો કહે કે આપણે 3 વાગી ગયા તો દાદા નીકળીએ ધીરે ધીરે શાંતિથી, ઠંડા વાતાવરણ હે એટલે આપણે બહુ સ્પીડમાં તો ના નીકળીએ. એમ કરીને અમે ત્યાં નીકળ્યા અને અમે ત્યાં 3 વાગ્યાના ટાઈમમાંથી ત્યાંથી નીકળ્યા મારા બેનને ત્યાંથી. અને અમે અહીંયા ટોલ ગેટ નાકા ઉપર આવ્યા ને એટલે અમે 3:24 અમે અહીંયા આવ્યા હતા. પછી અમારું ત્યાં શૂટિંગ અમે દેખ્યું અને પછી ત્યાં પછી અમે ગયા એટલે મહાકાળી માતાનું મંદિર છે અહીં અમે નીકળ્યા. એના થોડાક જ આગળ જતાં અચાનક રાઉટ સાઈડ ગાડી આવી, એટલે આમ ગાડી આમ અથડાતી પથડાતી જ આવતી હતી. એટલે મને શંકા ગઈ કે આ ડ્રાઈવર સૂઈ ગયેલો એ 100%. એટલે પછી મેં હાવ નજીક આવવા દઈને 5 મિનિટની અંદર તો બહુ સિટી હતી, પણ 100ની સ્પીડમાં ગાડી આવી અને અચાનક મને ઠોકવાનો હતો, તો મને ઠોકવાને બદલે મેં નજીક આવવા દી અને એકદમ ગાડી ક્રોસ કરી, એટલે સાઈડમાં બિલકુલ ક્રોસ કરી અને પછી નજીક આવવા દઈને ગાડી મેં થોડી જગ્યા મળી ગઈ એટલે ત્યાં ગાડી પાડીને.
તમારી પાસે કઈ ગાડી હતી?
મારી પાસે પેશન પ્રો ગાડી હતી.
અને એ ભાઈ જેમના જોડે ટક્કર વાગી છે એ વ્યક્તિઓ કેટલા બેઠેલા હતા અને કઈ ગાડી હતી એમના?
એમની પાસે એવો હતો અને એનું બૈરું હતું અને એક છોકરું હતું. એટલે મને હું નીકળ્યો એટલે એવા એમ જાણે કે મારા ભાઈ આગળ એટલે એ નીકળી ગયા, તો હું બી કોશિશ કરું નીકળી જાઉં, પણ ગાડી એકદમ આવી એટલે એમને તો આમ રાઉન્ડ મારીને ઉચકીને ફડાક દઈને અવાજ આવ્યો, એટલું જ થયું મને. અને અહીં લઈને લગભગ 15, 20, 25 કિલો આપણે ફૂટ જેટલા લઈ ગયા. અને પછી અમે તો અહીં બંને જણ ઊભા થઈને ગયા તો ત્યાં બે બોડી અમને મળી અને ભાઈની બોડી તો ગાડીની હંગાત જ હતી. પછી એના પછી ગાડીઓ તો બહુ આવી. મેં કોશિશ કરી મારી બનતા સુધી, મેં કીધું બાઇક મારી પાસે મોબાઈલ નહોતું એટલે મોબાઈલની કોશિશ કરી. મેં કહ્યું એમ્બ્યુલન્સનો હું સંપર્ક કરો, તો એમ્બ્યુલન્સનો સંપર્ક ના થયો. પછી મેં આજુબાજુ ઘરવાળામાં શોધી અને પછી એક ભાઈનું જગાડીને પછી મેં એમ્બ્યુલન્સનો સંપર્ક કર્યો. પછી એમ્બ્યુલન્સ આવ્યા પછી આ આપણું પોલીસ સ્ટેશન કામે લાગી ગયું અને આવ્યા એટલે એમને બધા અમારા રિપોર્ટર હતા આ બધા, એમને અમારા આગેવાનોને ફોન કર્યા. ફોન કર્યા પછી સુરેશભાઈ ભાભોર આવી ગયા, રાજુભાઈ ભાભોર આવી ગયા. એમના પછી બધા અમારા ગામના આગેવાન આવ્યા અને
અચ્છા, તો તમે ક્યાં જતા હતા ને ક્યાંથી આવતા?
અમે લીલવાથી આવતા હતા, ભજનમાં જ આવેલા હતા.
લીલવા હતા.
ભજનમાંથી લીમડી થાય અને અમે આવતા હતા અને અહીંયા ઝાલોદ આવતા હતા.
ક્યાં આવતા હતા? તમારું ગામ?
અમારું ગામ દાઢિયા.
અચ્છા, તો જે ગાડી પર સવાર, જે ગાડીના પાછળ હતા તમે, જેના હાથે ઠોકાઈ એ ગાડી?
હું આગળ હતો અને મારી પાછળ હતો મારો ભાઈ, એના પાછળવાળાની ગાડી પર, અને હું નજીક.
અચ્છા, તો કોની ગાડીને ટક્કર વાગી આ? અચ્છા, તો એમાં કેટલા જણ સવાર હતા?
એમાં બંને જણ એ હતા અને એક છોકરું હતું નાનું.
એટલે બંને જણ
એટલે અકસ્માત ત્રણે ત્રણ જ જણાને કસરો છે.
એટલે લેડીઝ જેન્ટ્સ હતા?
હા, લેડીઝ હતી.
આદમી બૈરું હતું એવું હતું.
હા, અને છોકરો હતો.
અચ્છા, એ બેનનું શું નામ હતું અને ભાઈનું શું નામ?
એમનું બેનનું નામ હતું શર્મિલાબેન તેરસિંહભાઈ અને ભાઈનું તેરસિંહભાઈ શર્મિલાબેન,
અને ભાઈનું? અને જે છોકરો છે એનું?
રાહુલભાઈ તેરસિંહભાઈ છેલ્લો.
રાહુલભાઈ. એમની સરેરાશ ઉંમર?
એટલે આજની જ તારીખને સાહેબ.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, દાહોદ.